મિત્રો, હવે આપણે 16મા પ્રશ્નથી શરૂ કરીશું કે રાષ્ટ્રપતિ કઈ કલમ નીચે રાજ્યમાં સરકાર બરતરફ કરી શકે છે? તો કલમ નંબર 356 અંતર્ગત રાષ્ટ્રપતિ છે એ રાજ્યમાં સરકાર છે તેને બરતરફ કરી શકે છે, એટલે કે રાષ્ટ્રપતિ શાસન લગાવી શકે છે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો બંધારણના કયા ભાગમાં આવેલા છે? તો કે ભાગ નંબર 4ના અંદર રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આવેલા છે. બંધારણના મૂળભૂત અધિકારો કયા ભાગમાં છે? તો કે બંધારણના મૂળભૂત અધિકારો ભાગ નંબર 3માં આવેલા છે. મૂળભૂત અધિકારો કયા દેશના બંધારણનો વિચાર છે? તો કે યુએસએ એટલે કે અમેરિકાના બંધારણમાંથી મૂળભૂત અધિકારોનો વિચાર લેવામાં આવ્યો છે. કટોકટીમાં મૂળભૂત અધિકારો કઈ કલમ નીચે મોકૂફ રાખી શકાય છે? તો કે કલમ નંબર 359 મુજબ કટોકટીના સમયે મૂળભૂત અધિકારો એટલે કે આપણને અમુક અધિકારો મળેલા છે. હરવા ફરવાનો અધિકાર છે, વાણી સ્વતંત્રતાનો અધિકાર છે. તો અમુક જ્યારે માનો કે ફોર એક્ઝામ્પલ કોરોના હતો, તો ત્યારે આપણો એ મૂળભૂત અધિકાર હતો જે હરવા ફરવાનો અધિકાર છે એ હટાવી લેવામાં આવ્યો હતો. કેમ કે ભાઈ અમુક જ્યારે કટોકટીની પરિસ્થિતિ સર્જાય ત્યારે છે એ અમુક મૂળભૂત અધિકારો છે તેને મોકૂફ રાખવામાં આવતા હોય છે. મૂળભૂત ફરજોનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલો છે? તો કે રશિયાના બંધારણમાંથી મૂળભૂત છે એ ફરજોનો છે એ વિચાર લેવામાં આવેલો છે. નાણાકીય કટોકટી કઈ કલમ નીચે દાખલ કરવામાં આવે છે? તો કે કલમ નંબર 360 અંતર્ગત નાણાકીય કટોકટી છે એ લગાડવામાં આવે છે. ભારતીય લોકસભામાં કુલ કેટલી બેઠકો આવેલી છે? તો કે ભાઈ ભારતીય જે લોકસભા અને રાજ્યસભા બંને અલગ અલગ ગૃહો છે મિત્રો. જે લોકસભા છે એ નીચલું ગૃહ છે, જે રાજ્યસભા છે તે ઉપલું ગૃહ છે. તો કે લોકસભાના અંદર છે એ 545 બેઠકો આવેલી છે. મને મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી અને જણાવજો કે ગુજરાતની લોકસભાની કેટલી બેઠકો આવેલી છે. લોકસભામાં રાષ્ટ્રપતિ દ્વારા કેટલા સભ્યોની નિમણૂક થાય છે? તો કે ભાઈ લોકસભાના અંદર રાષ્ટ્રપતિ દ્વારા 2 સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. તો મિત્રો મને એ પણ સાથોસાથ કમેન્ટમાં જણાવજો કે રાજ્યસભાના અંદર રાષ્ટ્રપતિ છે કેટલા સભ્યોની નિમણૂક કરે છે. રાષ્ટ્રપતિ દ્વારા નિમાતા 2 સભ્યો કઈ જાતિના હોય છે? તો કે એંગ્લો ઇન્ડિયન. મિત્રો હવે જે છે એ તેને કાઢી નાખવામાં આવ્યું છે, પણ પહેલાં છે એ આપણે 2 એંગ્લો ઇન્ડિયનની નિમણૂક કરતા હતા. સંસદના ઉપલા ગૃહને શું કહેવામાં આવે છે? મેં આપને જણાવ્યું એ મુજબ સંસદના ઉપલા ગૃહને રાજ્યસભા કહેવામાં આવે છે અને સંસદના નીચલા ગૃહને આપણે લોકસભા કહીએ છીએ. રાજ્યસભામાં કેટલા સભ્યોની બનેલી હોય છે? તો કે ભાઈ રાજ્યસભા છે એ 250 સભ્યો છે એ રાજ્યસભાના અંદર સભ્યો બનેલા હોય છે. રાજ્યસભાના સભ્યોની મુદત કેટલી હોય છે? તો કે રાજ્યસભાના સભ્યોની મુદત 6 વર્ષની હોય છે. મિત્રો ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, ખાસ યાદ રાખી લેજો કે રાજ્યસભાના સભ્યોની મુદત છે એ 6 વર્ષની હોય છે. રાજ્યસભામાં કેટલા સભ્યો કેટલા વર્ષે નિવૃત્ત થાય છે? તો કે એક તૃતીયાંશ સભ્યો છે એ દર 2 વર્ષે નિવૃત્ત થાય છે. કેમ કે રાજ્યસભા છે એ કાયમી ગૃહ છે અને તેમાં છે એ રીતે સાયકલ ચાલતી હોય છે કે ભાઈ, દર 2 વર્ષે એક તૃતીયાંશ સભ્યો છે એ નિવૃત્ત થતા હોય છે. લોકસભાની બેઠકોમાં કુલ સભ્યના કેટલા સભ્યો છે એ કોરમ માટે હાજર હોવા જોઈએ? તો કે એક દશાંશ, એટલે કે જે કોઈ અગત્યના નિર્ણયો લેવાના હોય ત્યારે કોરમના અંદર એક દશાંશ સભ્યો, એટલે કે 100એ 10 સભ્યો તો મિનિમમ હાજર હોવા જોઈએ. લોકસભાની સમિતિના સભ્યોની નિમણૂક કોણ કરે છે? ખાસ પ્રશ્ન મિત્રો યાદ રાખી લેજો કે લોકસભાની સમિતિના સભ્યોની નિમણૂક સ્પીકર દ્વારા કરવામાં આવેલી છે અને સ્પીકર એમને બનાવવામાં આવે છે જે લોકસભાની જે ચૂંટણી થઈ હોય છે અને એના અંદર સૌથી જે બહુમતી મત, વધારે મતદાન સાથે જેની નિમણૂક, જે ચૂંટાયા હોય તેની નિમણૂક છે એ સ્પીકર તરીકે કરવામાં આવતી હોય છે. બિઝનેસ એડવાઇઝરીની સમિતિમાં કેટલા સભ્યો હોય છે? તો કે ભાઈ, બિઝનેસ એડવાઇઝરી છે તેના અંદર 15 સભ્યો હોય છે. રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો કે રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. મિત્રો, ખાસ યાદ રાખી લેજો, આપણને ઘણી વખત પ્રશ્ન પૂછાતો હોય છે કે રાજ્યપાલની નિમણૂક કોના દ્વારા કરાય છે અથવા તો રાજ્યપાલને શપથ કોણ લેવડાવે છે. આ બધી જ બાબતો છે એ આપણા માટે એક એક માર્ક્સ પણ મિત્રો ખૂબ જ મહત્વનો છે. રાજ્યપાલની નિમણૂક કેટલા વર્ષ માટે કરવામાં આવે છે? તો કે ભાઈ, રાજ્યપાલની નિમણૂક છે એ 5 વર્ષ માટે કરવામાં આવે છે. રાજ્યપાલ બનવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? તો કે ભાઈ, રાજ્યપાલ બનવા માટે આપણી ઉંમર છે એ 35 વર્ષની હોવી જોઈએ. નગરપાલિકા અને મહાનગરપાલિકાઓ વિષયની કલમો બંધારણના કઈ પરિશિષ્ટમાં આપેલી છે? તો કે ભાગ નંબર 12ના અંદર રાજ્ય નગરપાલિકા અને મહાનગરપાલિકાની માહિતી આપવામાં આવેલી છે. રાજ્યપાલને સોગંદ કોણ કે લેવડાવે છે? તો કે રાજ્યપાલને સોગંદ રાજ્યની મુખ્ય ન્યાયમૂર્તિ, એટલે કે આપણા જે રાજ્યના હાઈકોર્ટ, આપણી જે ગુજરાત હાઈકોર્ટ છે તેના મેઇન જજ, એટલે કે મુખ્ય જે ન્યાયાધીશ છે એ રાજ્યપાલને શપથ લેવડાવે છે. મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? તો કે રાજ્યપાલ દ્વારા મુખ્યમંત્રીની નિમણૂક કરવામાં આવે છે. મિત્રો, જો ખાસ ધ્યાન રાખજો, રાજ્યપાલને શપથ કોણ લેવડાવશે? તો કે ભાઈ, આપણી હાઈકોર્ટના છે મુખ્ય ન્યાયાધીશ છે એ રાજ્યપાલને શપથ લેવડાવશે. પણ રાજ્યપાલની જ્યારે નિમણૂક કરવાની આવે તો તેમની નિમણૂક છે એ રાષ્ટ્રપતિ દ્વારા તેમની નિમણૂક કરવામાં આવે છે. મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? તો કે ભાઈ, મુખ્યમંત્રીની નિમણૂક છે એ રાજ્યપાલ કરે છે. વિધાન પરિષદ કઈ કલમ નીચે સ્થપાઈ છે? તો કે વિધાન પરિષદ કલમ નંબર 168 અંતર્ગત સ્થપાયેલી છે. રાજ્યસભાના ઉપલા ગૃહને વિધાન પરિષદ કહે છે અને રાજ્યના જે નીચલા ગૃહ છે તેને વિધાનસભા કહે છે. જો આપણને ખાસ પ્રશ્ન પૂછાઈ શકે મિત્રો કે રાજ્યના ઉપલા ગૃહને શું કહેવામાં આવે છે? તો કે રાજ્યનું જે ઉપલું ગૃહ છે તેને વિધાન પરિષદ કહે છે, જ્યારે રાજ્યનું નીચલું ગૃહ છે તેને વિધાનસભા કહે છે. લોકસભાના સભ્ય બનવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? તો કે ભાઈ, જે લોકસભાના સભ્ય બનવા માટે આપણી ઉંમર છે એ 25 વર્ષની હોવી જોઈએ. રાજ્યસભાના સભ્ય બનવા માટે આપણી ઉંમર કેટલી હોવી જોઈએ? તો કે રાજ્યસભાના સભ્ય બનવા માટે મારી ઉંમર છે એ 30 વર્ષની હશે તો હું રાજ્યસભાના સભ્ય તરીકે ઊભવા માટે યોગ્ય ગણાય. જ્યારે લોકસભાના અંદર મારે ઊભવું હોય તો મારી ઉંમર માત્ર 25 વર્ષની હોવી જોઈએ. હવે વિધાનસભાના સભ્ય બનવા માટે 25 વર્ષ માંગેલા છે, જ્યારે વિધાન પરિષદના સભ્ય બનવા માટે 30 વર્ષની ઉંમર મંગાવેલી છે. બંધારણમાં માન્ય ભાષાઓ કેટલી છે? 22. મિત્રો, ખાસ પ્રશ્ન યાદ રાખી લેજો કે ભાઈ, આપણા બંધારણના અંદર માન્ય ભાષા કેટલી છે? તો આપણી માન્ય ભાષા છે એ 22 ભાષાને માન્ય રાખવામાં આવેલી છે. બંધારણની માન્ય ભાષાઓની યાદી કયા પરિશિષ્ટમાં આવેલી છે? તો કે બંધારણની માન્ય ભાષાઓની યાદી પરિશિષ્ટ એટલે કે ભાગ નંબર 8ના અંદર આપવામાં આવેલી છે. રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોની યાદી કયા પરિશિષ્ટમાં છે? તો કે ભાગ નંબર 1ના અંદર રાજ્ય અને રાજ્યના જે પરિશિષ્ટો એટલે કે ભાગને યાદી આપવામાં આવેલી છે, જેમાં કોઈ પણ બંધારણના ભાગને આપણે જોડવો હોય અથવા તો કોઈ પણ જે આપણું રાજ્ય છે તેને અલગ કરવું હોય, તેની જે સ્થાન છે, તેની સીમા છે એ નક્કી કરવી હોય તો ભાગ નંબર 1ના અંદર આ બધી જ બાબતો આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ જોઈશું તો કે રાષ્ટ્રપતિને શપથ કોણ લેવડાવે? તો કે ભાઈ, રાષ્ટ્રપતિ છે તેને શપથ ભારતના વરિષ્ઠ ન્યાયમૂર્તિ એટલે કે આપણી જે સુપ્રીમ કોર્ટ છે એના જે મુખ્ય ન્યાયાધીશ છે એ રાષ્ટ્રપતિને શપથ લેવડાવશે. બંધારણની કઈ કલમ નીચે રાષ્ટ્રપતિનો હોદ્દો છે? તો કે કલમ નંબર 22. જો આપણને ક્યારેક મિત્રો એ પણ પ્રશ્ન પૂછાઈ શકતો હોય છે કે ભાઈ, કઈ કલમ મુજબ રાષ્ટ્રપતિની નિમણૂક કરવામાં આવે છે? તો કે કલમ નંબર 52 અંતર્ગત રાષ્ટ્રપતિની નિમણૂક કરવામાં આવે છે. ઉપરાષ્ટ્રપતિના પદ માટેની વયમર્યાદા કેટલી છે? તો કે ભાઈ, જો આપણે ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાવવું હોય અથવા તો ઉપરાષ્ટ્રપતિ તરીકે આપણે ચૂંટણીમાં ભાગ લેવો હોય તો તમારી ઉંમર જો 35 વર્ષની હશે તો જ તમે છે એ ઉપરાષ્ટ્રપતિને પદની ચૂંટણી પર છે એ ઊભી શકશો. ઉપરાષ્ટ્રપતિ રાજીનામું કોને ઉદ્દેશીને આપશે? તો ભાઈ, ઉપરાષ્ટ્રપતિ છે, જો એમને રાજીનામું આપવું હોય તો રાષ્ટ્રપતિને ઉદ્દેશીને રાજીનામું આપશે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોને મતાધિકાર છે? તો કે સંસદના બંને ગૃહોના ચૂંટાયેલા સભ્યો. જ્યારે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવે છે ત્યારે સંસદના બંને ગૃહના ચૂંટાયેલા સભ્યો એટલે કે લોકસભા અને રાજ્યસભા બંને પક્ષના ચૂંટાયેલા જે સભ્યો છે એ એના અંદર ભાગ લઈ શકશે. તેના અંદર જે 12 જે સભ્યો છે એંગ્લો ઇન્ડિયન અથવા તો જે 12 જે સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવતી હોય છે એ છે એ પણ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લઈ શકે છે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોને મતદાન કરવાનો અધિકાર નથી? તો કે બંને ગૃહના નિભાયેલા સભ્યો અને વિધાન પરિષદના જે નિમાયેલા સભ્યો છે તેને રાષ્ટ્રપતિની ચૂંટણીમાં છે એ મત આપવાનો અધિકાર નથી. રાષ્ટ્રપતિ કોને ચૂંટે છે? તો કે ભાઈ, રાષ્ટ્રપતિ છે એ રાષ્ટ્રપતિ છે એને કોઈક ચૂંટશે તો ખરા ને, એમનું ઇલેક્શન તો થશે ને. તો કે ભાઈ રાષ્ટ્રપતિ છે એની ચૂંટણીમાં ભાગ લોકસભાના સભ્યો, રાજ્યસભાના ચૂંટાયેલા સભ્યો, વિધાનસભાના જે સભ્યો છે એ બધા મળી અને રાષ્ટ્રપતિની ચૂંટણી કરશે. આ બધા છે એમને આપણે ચૂંટતા હોય છે. લોકસભાના સભ્ય હોય, રાજ્યસભાના સભ્યો હોય, વિધાનસભાના, વિધાન પરિષદના સભ્યો હોય છે, એને આપણે જે આપણે લોકો એટલે કે લોકશાહી મતદાન પ્રણાલી આપણે દ્વારા મતદાન કરી અને એમની ચૂંટણી કરીએ છીએ, જ્યારે એ લોકો છે એ રાષ્ટ્રપતિને ચૂંટતા હોય છે. ઓપેક સંગઠનનું કાર્ય શું છે? તો કે ભાઈ ઓપેક સંગઠનનું કાર્ય છે ક્રૂડ ઓઇલના ઉત્પાદન તેમજ કિંમત અને વપરાશ પર નિયંત્રણ રાખવું. રાજ્યસભાના અધ્યક્ષ કોણ છે? તો કે ભાઈ ઉપરાષ્ટ્રપતિ છે રાજ્યસભાના અધ્યક્ષ છે. વડાપ્રધાનની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. મિત્રો, ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, યાદ રાખી લેજો કે વડાપ્રધાનની નિમણૂક કોણ કરે છે? તો કે રાષ્ટ્રપતિ છે એ વડાપ્રધાનની નિમણૂક કરે છે. મંત્રીમંડળ કોને જવાબદાર છે? તો કે ભાઈ મંત્રીમંડળ છે ને એ લોકસભાને જવાબદાર છે. મંત્રીમંડળના સભ્યોની નિમણૂક કોણ કરે છે? તો કે ભાઈ રાષ્ટ્રપતિ છે મંત્રીમંડળના સભ્યોની નિમણૂક કરે છે. કેબિનેટ બેઠકના વડા કોણ હોય છે? તો કે ભાઈ વડાપ્રધાન છે એ કેબિનેટ બેઠકના વડા હોય છે. કોઈ પણ ગૃહનો સભ્ય ન હોવા છતાં મંત્રીમંડળમાં સ્થાન પામવું હોય તો તેને કેટલા સમયમાં ચૂંટાવવું પડશે? તો કે માનો કે ભાઈ મહેશભાઈ છે ઉદાહરણ તરીકે, હવે એમને છે એ લોકસભાનો કે રાજ્યસભાનો કોઈ પણ ગૃહના એ સભ્ય નથી, પણ એ મંત્રીમંડળના અંદર સ્થાન પામ્યા છે, તો એને છે 6 મહિનાનો સમય આપવામાં આવે છે. તે સમયગાળા દરમિયાન એમણે જીતી જવું પડશે, ચૂંટણીમાં ભાગ લેવાનો રહેશે અને ત્યારબાદ એમણે વિજેતા થવું પડશે. ભારતીય સંસદના નેતા કોણ હોય છે? તો કે ભાઈ વડાપ્રધાન છે એ સંસદના નેતા હોય છે. સંસદમાંથી જ વડાપ્રધાનની મિત્રો છે એ વરણી કરવામાં આવતી હોય છે. ભારતમાં કટોકટી લાદવાની સત્તા કોના પાસે છે? તો કે ભાઈ રાજ્યપાલ પાસે છે એ ભારતમાં કટોકટી લગાડવાની સત્તા છે. સંસદની વ્યાખ્યામાં શું છે? તો કે રાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભા આ ત્રણેયનું મળી અને આપણું છે એ સંસદ છે એ બને છે. સંસદ સભા આપણે જેને કહીએ છીએ કે જે એ છે એ રાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભા ત્રણેયના સમન્વય સંયોગ દ્વારા બને છે. લોકસભાની મુદત કેટલા વર્ષની હોય છે? તો કે ભાઈ 5 વર્ષની છે એ લોકસભાની મુદત હોય છે. જ્યારે મિત્રો આપણને એવો પ્રશ્ન પૂછે કે ભાઈ રાજ્યસભાની કેટલી મુદત છે, તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. મેં આગળ જ આપને જણાવ્યું છે કે રાજ્યસભાની કેટલી મુદત છે, લોકસભાની કેટલી મુદત છે. આપણને કન્ફ્યુઝિંગ પ્રશ્નમાં છે એ આમાં ક્યારેક વખત છે આપણી ભૂલ થઈ જતી હોય છે મિત્રો. લોકસભાને બરખાસ્ત કોણ કરી શકે છે? તો કે ભાઈ રાષ્ટ્રપતિ છે એ લોકસભાને બરખાસ્ત કરી શકે છે. કયું ગૃહ કાયમી ગૃહ છે? તો કે ભાઈ રાજ્યસભા છે એ કાયમી ગૃહ છે. હવે લોકસભાના સ્પીકરની નિમણૂક કોણ કરે છે? તો કે લોકસભાના સભ્યો છે એ લોકસભાના સ્પીકરની નિમણૂક કરે છે.
લોકસભાની બેઠકનું સંચાલન કોણ કરે છે? તો કે સ્પીકર લોકસભાની બેઠકનું સંચાલન કરે છે. રાજ્યસભાની બેઠકોનું સંચાલન કોણ કરે છે? તો કે ભાઈ, ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાની બેઠકોનું સંચાલન કરે છે. ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાજ્યસભાનું સંચાલન કોણ કરે છે? તો કે ભાઈ, જ્યારે ઉપરાષ્ટ્રપતિ રજા પર જાય છે અથવા તો રાજીનામું આપે છે, તો ત્યારે છે એ ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાજ્યસભાનું સંચાલન રાજ્યસભાના જે ડેપ્યુટી ચેરમેન છે એ છે એમનું સંચાલન કરશે. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી કેવી રીતે થાય છે? તો કે વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો છે એમના દ્વારા રાજ્યસભાના સભ્યોની ચૂંટણી થાય છે. હવે નાણાકીય ખરડો સૌપ્રથમ ક્યાં રજૂ થાય છે? તો ખાસ યાદ રાખજો મિત્રો, નાણાકીય ખરડો સૌપ્રથમ લોકસભામાં રજૂ કરવામાં આવે છે. સંસદમાં અંદાજપત્રો કોણ રજૂ કરે છે? તો જેને આપણે બજેટ કહીએ છીએ, તો કે ભાઈ, સંસદમાં જે બજેટ છે, જે અંદાજપત્ર છે, એને નાણામંત્રી રજૂ કરે છે. સંસદની બેઠક બોલાવવાનો હુકમ કોણ કરે છે? તો કે ભાઈ, રાષ્ટ્રપતિ છે એ સંસદની બેઠક બોલાવવાનો હુકમ કરે છે. સંસદની સંયુક્ત બેઠકને સંબોધન કોણ કરે છે? તો ભાઈ, રાષ્ટ્રપતિ છે એ સંસદની સંયુક્ત બેઠકનું સંબોધન કરશે. સંસદની સંયુક્ત બેઠક ક્યારે બોલાવવામાં આવે છે? જ્યારે કોઈ મહત્ત્વનો ખરડા અંગે મતભેદ ઊભો થાય અથવા તો કોઈ ખરડો બનાવવાનો હોય, કોઈ કાયદો બનાવવાનો હોય, તો છે એ સંસદની સંયુક્ત બેઠક બોલાવવામાં આવે છે. સ્પીકરનો હોદ્દો કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? તો ભાઈ, બ્રિટન દેશમાંથી છે સ્પીકરનો હોદ્દો લેવામાં આવ્યો છે. સંસદમાં સભ્યોને બોલાવવાની પરવાનગી કોણ આપે છે? તો કે ભાઈ, સ્પીકર છે એ સંસદમાં સભ્યને બોલાવવાની પરવાનગી આપે છે. સંસદ સભ્યોને કોને ઉદ્દેશીને પોતાની વાત રજૂ કરે છે? તો કે સ્પીકર હોય છે એમને ઉદ્દેશીને છે એ સંસદ સભ્યો પોતાની વાત રજૂ કરે છે. કોઈપણ ખરડો નાણાકીય છે કે કેમ એમ નક્કી કોણ કરે છે? તો કે ભાઈ, સ્પીકર છે એ કોઈપણ ખરડો નાણાકીય છે કે નહીં એ છે એ સ્પીકર દ્વારા નક્કી કરવામાં આવે છે. લોકસભામાં ખરડો પસાર થયા બાદ કોની સહી થાય છે? તો કે ભાઈ, સ્પીકર છે એમની સહી. લોકસભામાં જ્યારે ખરડો પસાર થઈ જાય ત્યારે એમની સહી દ્વારા છે એ કાયદો બનતો હોય છે. કોની સહીથી ખરડો કાયદો બને છે? તો કે ભાઈ, રાષ્ટ્રપતિ છે એ રાષ્ટ્રપતિની લોકસભામાં, સોરી મિત્રો, જે એક ખાસ આપને કન્ફ્યુઝન પોઈન્ટ જણાવી દઉં છું. લોકસભામાં ખરડો પસાર થયા બાદ કોની સહી થાય છે? તો કે સ્પીકરની. પણ કોની સહીથી ખરડો કાયદો બને છે? તો રાષ્ટ્રપતિની. ખાસ યાદ રાખજો મિત્રો, લોકસભામાં ખરડો પસાર થાય ત્યારે સ્પીકરની સહી જરૂરી છે, પણ ખરડાને કાયદો બનાવવો હોય તો એના માટે રાષ્ટ્રપતિની સહી ખૂબ જ જરૂરી છે. રાષ્ટ્રપતિ અને સંસદ વચ્ચે કડીરૂપ કાર્ય કોણ કરે છે? તો કે ભાઈ, વડાપ્રધાન છે એ રાષ્ટ્રપતિ અને સંસદ વચ્ચે કડીરૂપ કાર્ય કરે છે. જાહેર હિસાબ સમિતિમાં કેટલા સભ્યો હોય છે? તો કે ભાઈ, જાહેર હિસાબ સમિતિમાં ટોટલ 22 સભ્યો હોય છે.
જાહેર હિસાબ સમિતિના લોકસભા અને રાજ્યસભાના કેટલા સભ્યો હોય છે? તો કે ભાઈ, લોકસભાના 15 અને રાજ્યસભાના 7, આમ ટોટલ મળીને જાહેર હિસાબ સમિતિના 22 સભ્યો બને છે. જાહેર હિસાબ સમિતિના ચેરમેન કોણ હોય છે? તો કે ભાઈ, વિરોધ પક્ષના નેતા. ખૂબ જ મિત્રો મહત્વનો પ્રશ્ન છે કે જાહેર હિસાબ સમિતિના ચેરમેન કોણ હોય છે? તો કે ભાઈ, વિરોધ પક્ષના જે નેતા હોય છે એ જાહેર હિસાબ સમિતિના ચેરમેન હોય છે. જાહેર હિસાબ સમિતિ કોને ઉદ્દેશીને પોતાનો અહેવાલ રજૂ કરે છે? તો કે જાહેર હિસાબ સમિતિ રાષ્ટ્રપતિને સંબોધીને પોતાનો અહેવાલ રજૂ કરે છે. અંદાજ સમિતિમાં કેટલા સભ્યો હોય છે? તો કે અંદાજ સમિતિમાં 30 સભ્યો હોય છે. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની નિમણૂક છે એ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. મિત્રો, ખાસ યાદ રાખજો, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ છે એમની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. જ્યારે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની જે નિવૃત્તિ સમય છે એ 65 વર્ષનો મિત્રો રાખવામાં આવેલો છે. ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો છે મિત્રો. ફાસ્ટ ટ્રેક રિવિઝનમાં પણ તમે એને વાંચી શકો છો અને તમને છે એ ખૂબ જ ઉપયોગી નીવડશે એવી આશા સાથે મિત્રો હું આપને છે એ આ પ્રશ્નો જણાવી રહી છું. હવે આપણે મિત્રો વાત કરીએ આગળ, તો કે ભાઈ, કાનૂન બદલવાની સત્તા કોના પાસે છે? તો કે ભાઈ, કાનૂન બદલવાની સંસ્થા છે એ સંસદ પાસે છે. સંસદમાં ખરડો રજૂ કરતા પહેલાં કોની મંજૂરી લેવી પડે છે? તો કે જ્યારે પણ આપણે જો સંસદના અંદર ખરડો રજૂ કરવો હોય તો સૌપ્રથમ આપણે સ્પીકર છે એમની મંજૂરી લેવી પડે છે અને રાષ્ટ્રપતિ સિગ્નેચર કરશે તો ખરડો કાયદો બની જશે. અનુસૂચિત જાતિ કે જનજાતિની યાદીમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા કોના પાસે રહેલી છે? સંસદ પાસે. મિત્રો, ખાસ યાદ રાખી લેજો કે ભાઈ, અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિ એમની યાદીના અંદર વધારો કરવો કે ઘટાડો કરવો, તો આની સત્તા છે એ માત્ર ને માત્ર સંસદ પાસે રહેલી છે. વટહુકમ બહાર પાડવાની સત્તા કોના પાસે છે? તો કે ભાઈ, વટહુકમ છે એ રાષ્ટ્રપતિ છે એ બહાર પાડી શકે છે. સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશની કુલ કેટલી સંખ્યા છે? તો કે 26. મિત્રો, યાદ રાખી લેજો, આપણી રાજ્યસભાની બેઠકો પણ કેટલી છે? 26, અને સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશોની કુલ સંખ્યા પણ 26 છે. બંધારણ સભાના કુલ સભ્યો કેટલા હતા? તો કે 389. જ્યારે બંધારણ ઘડવામાં આવ્યું ત્યારે તેના સભ્યો 389 હતા. ભારતની સંસદની પદ્ધતિ કયા દેશમાંથી લેવામાં આવી છે? તો કે બ્રિટન દેશમાંથી ભારતની સંસદીય પદ્ધતિ લેવામાં આવી છે. સમવાયી તંત્રનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલો છે? તો કે ભાઈ, કેનેડામાંથી સમવાયી તંત્રનો વિચાર લેવામાં આવેલો છે. બંધારણમાં મૂળભૂત અધિકારોની કલમ કઈ છે? તો કે કલમ નંબર 12થી 35ના અંદર આપણા મૂળભૂત અધિકારો આવેલા છે. ખૂબ જ મહત્ત્વનો મિત્રો પ્રશ્ન છે કે બંધારણમાં મૂળભૂત અધિકારોની કલમ ક્યાંથી ક્યાં સુધી આવેલી છે? તો કલમ નંબર 12થી લઈ અને 35 સુધી મૂળભૂત અધિકારો માટેની કલમો આવેલી છે.
ભારતમાં મતદાન કરવાનો અધિકાર કેટલા વર્ષે પ્રાપ્ત થાય છે? ભાઈ, તો ભાઈ 18 વર્ષે છે ભારતમાં બંધારણમાં મતદાન કરવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. બંધારણના કયા સુધારા દ્વારા મતદાનની વય 18થી 21 કરવામાં આવી? તો કે 61મો બંધારણીય સુધારા દ્વારા મતદાનની ઉંમર છે એ 18 વર્ષથી લઈ અને 18 વર્ષ છે એ કરવામાં આવી. 12. હવે મિત્રો, આપણે જોઈએ તો કે બંધારણના કયા અનુચ્છેદ દ્વારા? તો 61મો અનુચ્છેદ છે મિત્રો, એના દ્વારા છે એ આ સુધારો કરવામાં આવેલો છે. રાષ્ટ્રપતિને રાજ્યસભામાં કેટલા સભ્યો નિમણૂક કરવાની છે? તો કે ભાઈ સત્તા છે, તો કે એમના પાસે 12 સભ્યોની નિમણૂક કરવાની સત્તા છે. લોકસભામાં ગુજરાતની કેટલી બેઠકો છે? મિત્રો, લોકસભામાં ગુજરાતની છે એ 26 બેઠકો આવેલી છે. ગુજરાતનું રાજ્યસભામાં પ્રતિનિધિત્વ કેટલી બેઠકોનું છે? તો કે 11 બેઠકોનું છે. ગુજરાત વિધાનસભાની બેઠકો કેટલી છે? તો કે 182 છે. કઈ કલમ દ્વારા બંધારણમાં સુધારો લાવી શકાય છે? તો કે કલમ નંબર 368 મુજબ બંધારણમાં સુધારો લાવી શકાય છે. બંધારણનો પ્રથમ સુધારો કઈ સાલમાં થયો હતો? 1951. મિત્રો, ખાસ મહત્વનો પ્રશ્ન છે, યાદ રાખી લેજો કે સૌપ્રથમ બંધારણીય સુધારો ક્યારે થયો હતો? તો કે 1951ના અંદર. બંધારણના કેટલામાં સુધારા દ્વારા બંધારણમાં નાનું બંધારણ ઉમેરાયું હતું? 42મો બંધારણીય સુધારો 1976. મિત્રો, ખાસ યાદ રાખજો, જેને આપણે મિની કોન્સ્ટિટ્યુશન પણ કહીએ છીએ. કયું રાજ્ય લોકસભાની સૌથી વધુ બેઠકોનું પ્રતિનિધિત્વ કરે છે? તો કે ભાઈ ઉત્તર પ્રદેશના અંદર લોકસભાની છે એ સૌથી વધારે બેઠકો આવેલી છે. હવે આપણે અમુક પ્રશ્નો જોઈ લઈએ કે ભાઈ આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો કે કમળ છે. રાષ્ટ્રીય સૂત્ર કયું છે? તો કે સત્યમેવ જયતે. રાષ્ટ્રીય ભાષા હિન્દી. સત્યમેવ જયતે કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? તો કે મુંડકો ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે. ભારતીય બંધારણના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ભારતીય બંધારણના પિતા તરીકે ઓળખવામાં આવે છે. સમાજવાદી બિન સાંપ્રદાયિક શબ્દો બંધારણના કયા સુધારા દ્વારા ઉમેરવામાં આવ્યા? તો કે 42મો બંધારણીય સુધારો 1976ના અંદર સમાજવાદી, બિન સાંપ્રદાયિકતા જેવા છે એ શબ્દો ઉમેરવામાં આવ્યો. હવે આપણે વાત કરીએ તો કે ભારતનો કયો મૂળભૂત અધિકાર રદ કરવામાં આવ્યો છે? મેં આપને જણાવ્યું એ મુજબ મિલકતનો અધિકાર. ભારતીય પ્રજાસત્તાક રાજ્યના વડા કોણ છે? તો કે રાષ્ટ્રપતિ. ભારતીય પ્રજાસત્તાકના ભારતના પ્રથમ નાગરિક છે એ રાષ્ટ્રપતિને આપણે કહી શકીએ છીએ. ઉપરાષ્ટ્રપતિ પદ માટેના હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય છે? તો કે 5 વર્ષની. રાષ્ટ્રપતિના હોદ્દા પરની મુદત કેટલા વર્ષની હોય છે? તો કે 5 વર્ષ. તો રાષ્ટ્રપતિ રાજીનામાનો પત્ર કોને ઉદ્દેશીને આપે છે? તો કે ઉપરાષ્ટ્રપતિ. મિત્રો, ખાસ યાદ રાખી લેજો, રાષ્ટ્રપતિ છે એ ઉપરાષ્ટ્રપતિને સંબોધીને રાજીનામું આપશે, ઉપરાષ્ટ્રપતિ છે એ રાષ્ટ્રપતિને સંબોધીને રાજીનામું આપશે.
હા, બંધારણ ઘડાયું ત્યારે કેટલા પરિશિષ્ટો હતા? 8. અને અત્યારે કેટલા છે? મિત્રો, મને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. આશા રાખું છું કે તમને આ બંધારણના પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. મિત્રો, મને તો ખૂબ જ ગમ્યા એટલે હું આપના સુધી શેર કરું છું. મિત્રો, આપ આ વિડીયો છે એને તમારા વધુ મિત્રો સુધી શેર કરજો. હજી સુધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ.